સંતની કૃપાનો કોઈ અંત નથી, સંતની કૃપાનો કોઈ અંત નથી, તારી ધીરજનો શું અંત છે? હા, તારી ધીરજનો શું અંત છે? બાકી સંતની કૃપાનો કોઈ અંત નથી. સંતની કૃપાનો કોઈ અંત નથી, સંતની કૃપાનો કોઈ અંત નથી, તારી ધીરજનો શું અંત છે? તારી ધીરજનો શું અંત છે? સંતની કૃપાનો કોઈ અંત નથી.
સંતની કૃપાનો કોઈ અંત નથી, બાકી શું તારી ધીરજનો અંત છે? એક સખા પૂછે મને કે સમર્થ ગુરુ હોય તો એની પાસે આપણે જઈએ તો એ કેમ આપણા દુઃખ દર્દ નથી લઈ લેતા? મેં કહ્યું, પ્રશ્ન તારો બહુ સરસ છે. આખું સંસાર પાપ કર્યા કરે, બરાબર છે, હે? અને તમારા બધાનું પાપ સંત ધોયા કરે. બહુ સારો ધંધો છે ને ભાઈ, હે? <laughs> તો પણ સંત દયાળુ હોય છે, અવધૂત દયાળુ હોય છે. જેટલું બને એટલું એ તમારા પાપ કાપતા જ હોય છે. પણ પાપરૂપી વૃક્ષનું છેદન કરતા પહેલા એના પાંદડાઓને છાંટવામાં આવે, પછી એની ડાળીઓને છાંટવામાં આવે, અને પછી એના થડને છાંટવામાં આવે ને એના પછી એના મૂળ સહિત એને ઉખાડવામાં આવે. અને આટલી ધીરજ છે તમારી પાસે? અને ઘણીવાર આ ધીરજ એટલી લાંબો ચાલે છે, એટલી લાંબી ચાલે છે કે આ ભવ પણ ઓછો પડી જાય તમારો. તમારા પાપ કેવા છે એની પર છે ભાઈ.
બાકી પાપની ગહનતા નહીં હોય તો 5 વર્ષે, 10 વર્ષે, 15 વર્ષે કે 20 વર્ષે મહત્તમ કોઈ પણ વ્યક્તિનો ભાગ્યોદય થાય, થાય ને થાય. પાપના બંધનમાંથી મુક્ત થવું એટલે ભાગ્યોદય. ભાગ્યોદય એટલે ફ્રીડમ. ભાગ્યોદય એટલે શું? ફ્રીડમ. પરમાત્મા ઢીલી દોરી છોડી દે, તમે જે કરવું હોય તે કરી શકો અને દરેક કાર્યની અંદર તમને સફળતા મળે, સારા કે નરસા. પણ ભાગ્યોદય થાય ત્યારે નરસા કામમાં પણ પરમાત્મા એક વાર, બે વાર તમને અટકાવવાનો પ્રયત્ન કરે તો એમ સમજવું કે તમારા પણ હજુ પ્રભુની કૃપા છે. તો તમે એકને એક નરસા કામો એટલે પાપના માર્ગે તમે ફરીને ફરી જતા જ રહો, જતા જ રહો, એટલે જ્યાં જ કરો, જ્યાં જ કરો, તો એક સમય એવો આવે છે કે પરમાત્મા તમને અટકાવતા બંધ કરી દે છે અને પછી એ પાપ તમારા અંતની સાથે જ આવે છે, એટલે કે દેહ છૂટે એની સાથે આવે છે. અને પછી બીજા જન્મમાં એ પાપનું બોટલું લઈને ફરીથી એ મનુષ્ય દર દરની ઠોકર ખાય છે, અટકે છે, ભટકે છે, રડે છે, જુદા જુદા પ્રકારના કષ્ટ ભોગવે છે. પણ ગત જન્મમાં કોઈ ગુરુ કર્યા હોય તો ફરીથી એ ગુરુ કોઈને કોઈ પ્રેરણાથી એની પાસે બોલાવે છે. ફરીથી એ ગુરુ પાંદડાઓ કાપે છે, ડાળખીઓ કાપે છે, પછી મોટી મોટી ડાળખીઓ કાપે છે, પછી થડ કાપે છે અને ફરીથી મૂળ કાપે છે, મૂળથી ઉખેડી નાખે છે. પણ ઘણીવાર આ પ્રોસેસ એક ભવ, બીજો ભવ, ત્રીજો ભવ સુધી ચાલે છે. અમારા ગુરુદેવ કહેતા કે બિલાડીના મોઢામાં એકવાર ઉંદર આવી જાય પછી એને હટ હટ નહીં કરવું, ઉંદર એના મોઢામાં જાય તે ત્યાં સુધી હટ હટ કરવું. એમ પરમાત્મા તમારને પાપના માર્ગે જતા અટકાવે છે, હટ હટ કરે છે. તે છતાં પણ તમે પાપ કરીને જ રહો છો. પછી પરમાત્મા એને નિયતિ પર છોડી દે છે. પછી નિયતિ તમારો ઇન્સાફ કરે છે. એકવાર પરમાત્મા અટકાવે છે, બીજી વાર ફરીથી કોઈ જગ્યાએ તમે નવું પાપ કરવા જાઓ ત્યાં અટકાવે છે.
પ્રયત્ન કરે છે, પણ જ્યારે એ જાણી જાય છે કે હવે પાપ એ તમારી નિયતિ થઈ ગઈ છે, તમારી પ્રકૃતિ થઈ ગઈ છે, પછી પરમાત્મા તમને જેમ કરવું હોય તે કરવા દે છે. હવે એવા લોકને અમારા ભગત લોકો પૂછે કે સાહેબ, પેલો કેટલો પાપ કરે છે તો કેટલો સુખી છે? નહીં ભાઈ, એની લગામ પરમાત્માએ છોડી દીધી છે. હવે એનું પાપનું એટલું બધું પોટલું ભરાઈ જશે એના મૃત્યુના અંત સુધી, અને પછી એ હિસાબ કિતાબ હાથે જન્મ લેશે ત્યારે તારથી પણ નહીં જોવાય. સમર્થ ગુરુ હોય એના શિષ્યને આવા દુઃખ પડતા જોઈને દુઃખી થાય છે, પણ શું કરે? સૂક્ષ્મ સ્વરૂપે તો એ શિષ્યને કેટલીય વાર અટકાવે છે, પણ પેલું કહે ને, બાય હુક બાય કુક, હે, બી પ્રેક્ટિકલ. અને કોઈ પણ રીતે જિંદગીમાં સફળતા પ્રાપ્ત કરવી, ધન સંપત્તિ પ્રાપ્ત કરવા માટે મનુષ્ય પોતાનો વિવેક ભૂલી જાય છે અને એને ખ્યાલ પણ આવે છે કે કોઈ અદૃશ્ય શક્તિ મને આ પાપ કરતા અટકાવે છે, તો પણ તે અટકતો નથી. હવે આવા સંગીન પાપ હોય, તમે સમર્થ ગુરુ પાસે જાઓ તો પણ એ શું કરે? એ ફરી મેં કહ્યું તેમ એ તમારા પાંદડા કાપે છે, પછી નાની નાની ડાળખીઓ કાપે છે, પછી મોટી ડાળખીઓ કાપે, એનાથી મોટી ડાળખીઓ કાપે, પછી થડ કાપે છે. તો જે પાપનું તમે વડવૃક્ષ વાયું હોય ને ભાઈ, એને બીજમાંથી થડ બનાવ્યું, થડમાંથી ડાળીઓ ફૂટીને પર્ણ અને એના ફળ ફૂટ, એના ફળ સ્વરૂપે જે તમને જુદા જુદા દુઃખ આવે છે તે એ તમને નહીં ખબર હોય, તમારા સમર્થ ગુરુને ખબર હોય છે. એટલે ગુરુની ક્ષમતા પર કોઈ દિવસ પ્રશ્ન ન કરવો. જે ગુરુમાં આશીર્વાદ આપવાની શક્તિ છે એ તમે જોઈ લીધી કે આ એક વ્યક્તિ છે કે જે બોલે એ થાય છે, એનામાં આશીર્વાદ આપવાની શક્તિ છે. તમારા કોઈ કામ માટે એને કોઈ મિનિસ્ટર કે કોઈ ધારાસભ્યને ફોન નથી કરવો પડતી કે કોઈને રિક્વેસ્ટ નથી કરવી પડતી. એવા સમર્થ ગુરુ પાસે પણ તમે જાઓ અને ત્યારે પણ તમને તમારા પાપ, આમ તમે એમ કહો ને કે સમર્થ ગુરુ કેમ મારા બધા પાપ નહીં લઈ લેતો, બરાબર ને? તો આખું વડ વૃક્ષ તો મૂળિયા હાથે નહીં લઈ શકે ભાઈ, હે ને? હા, આખા ગામના પાપ ધોવા થોડા આવે. એ તમારી ડાળખીઓ કાપતો હોય, પાંદડા કાપતો હોય, એ આખી પ્રોસેસ ચાલતી હોય છે. તમારે બસ એ કહે એટલું કહ્યા કરવાનું હોય છે. એ જે ભક્તિ માર્ગ બતાવે, જે સેવાનો માર્ગ બતાવે, એ જે સત્કર્મોનો માર્ગ બતાવે, એ જે માર્ગ બતાવે એ શ્રદ્ધાપૂર્વક એ માર્ગે ચાલ્યા કરવાનું હોય છે. હવે કોઈ પાછો વિચિત્ર સવાલ કરે, એવા ગુરુ શોધવા ક્યાં?
બહુ ગુરુઓ છે. તમારામાં ભાવના હોય, તમારામાં ભાવના હોય અને તમે ખરેખર પાપમાંથી મુક્ત થવા માંગતા હોય અને તમારા હૃદયે ખરેખર એ સંકલ્પ કર્યો હોય, તો કોઈને કોઈ સમર્થ ગુરુ તમને શોધી જ કાઢે છે. એની સુધી પહોંચવાનો એ તમને કોઈને કોઈને નિમિત્ત બનાવે છે. હું તો અનુભવની વાત કરું છું, તમે પણ અનુભવ કરી જો. બહુ પાપમાં હો, બહુ પાપના માર્ગે હો ને ખરેખર તમને એમ થતું હોય કે મારે બસ હવે આમાંથી મુક્ત થવું છે, તમારા ઘરમાં જે દેવસ્થાન હોય ત્યાં બેસીને પ્રાર્થના કરો. તમે જે રામકૃષ્ણ, શંકર, હનુમાન, ગણેશને માનતા હોય, દત્તાત્રેયને માનતા હોય, એનું કોઈ તીર્થ સ્થળ હોય, બરાબર ને? કે દત્ત ભગવાનનું તો ગિરનાર છે, બરાબર છે, કૃષ્ણનું દ્વારકાધીશ છે, રામનું અયોધ્યા છે, શંકર ભગવાનના તો 12 જ્યોતિર્લિંગ છે. તમારી કુલદેવી હોય, એનું મૂળ સ્થાન હોય, ત્યાં પહોંચીને હૃદયપૂર્વક પ્રાર્થના કરો. ને એ પ્રાર્થના કરતાં ખરેખર તમારી આંખમાં જો આંસુ પણ આવી જાય, નેચરલ, ઢોંગ નથી કરવાનો, આવી જાય તો એ તમારી કુળદેવીની કૃપાથી, તમારા ઈષ્ટદેવની કૃપાથી તમને સમર્થ ગુરુ મળી જ જશે, એની હું ગેરંટી આપું. પછી એ ગુરુ કે તેમ જ કર્યા કરવાનું, અવશ્ય પાપ ધોવાય છે. એનાથી પણ સરળ બીજો એક ઉપાય છે. માનો કે ગુરુ મળતા જ નથી, તો નિત્ય રામકૃષ્ણ, શંકર, હનુમાન જે આ બધા આપણા ઈષ્ટદેવો છે, એમાંથી કોઈ ઈષ્ટદેવ જેના પર તમને પ્રેમ છે એની પાસે નિત્ય જાઓ, નિત્ય ગૌશાળા જાઓ, ગાયની સેવા કરો અને લીલું ઘાસ ખવડાવો. તે પણ એવી ગૌશાળા શોધો કે જે ગાયના દૂધ વેચીને વેપાર નહીં કરતો હોય. જે ગાયના દૂધ વેચીને વેપાર કરતો હોય ને એ ગાયની સેવા નહીં કરતો હોય, એની સાથે અત્યાચાર જ કરતો હોય મહદ અંશે. બધા અત્યારે જે ગાયના દૂધ વેચીને એનું વેપાર કરતો હોય ને એ માણસ તો ગાયની સેવા કરતો નથી, બરાબર? એટલે ગાયની જ્યાં સેવા થતો હોય એવા જે મઠ હોય, એવા આશ્રમ હોય નજીકમાં, એવી કોઈ પણ ગૌશાળા હોય જે બનાવી હોય કોઈ કે જ્યાં ગાયની સેવા થતી હોય, તે ગાયને ઘાસ ખવડાવો, રોટલી ખવડાવો, મહાદેવને નિત્ય જળથી અભિષેક કરો, જે કંઈ પણ તમારી ક્ષમતા, નિત્ય ત્યાં જઈને પ્રાર્થના કરો. એટલું કરશો તો પણ તમારા પાપ ધીરે ધીરે ધોવાશે. બાકી તો જે સાધકને શ્રદ્ધા હોય તે તમારા સખા, જેને તમે સર કહેવો કે ગુરુદેવ કહેવો, એને રૂબરૂ મળશો તો ઓર મજા આવશે.
સંજય બોડીવાલાના સર્વે સખાઓ મિત્રોને પ્રણામ. શ્રી ગુરુદેવ દત્ત.